નમસ્કાર મિત્રો, આજકાલ વિદેશમાં સ્ટડી કરવા જતા ઇન્ડિયન સ્ટુડન્ટની સંખ્યામાં ખૂબ જ ઝડપથી વધારો થઈ રહ્યો છે. માત્ર 2023માં લગભગ 10 લાખ Indian students foreign study કરવા ગયા હતા અને એક્સપર્ટ્સનું માનવું છે કે આ નંબર 2030 સુધીમાં લગભગ 15 લાખ જેટલો થઈ શકે છે. અને આ વસ્તુ તમે ન્યૂઝમાં પણ સાંભળી જ હશે. તમે તમારી આસપાસ પણ જોતા જશો કે તમારા મિત્ર, રિલેટિવ અથવા આડોશ પાડોશમાંથી પણ કોઈ ફોરેન સ્ટડી કરવા ગયું હશે. શા માટે આટલા બધા ભારતીયો ફોરેન સ્ટડી કરવા જઈ રહ્યા છે? કેમ ફોરેન સ્ટડી કરવાનો ટ્રેન્ડ આટલો બધો પોપ્યુલર બની રહ્યો છે? શું રીઝન છે આની પાછળ? એ વસ્તુ આપણે આજના વિડીયોમાં ડિટેલમાં ડિસ્કસ કરીશું.
છે. છેલ્લા ઘણા વર્ષોમાં વિદેશ અભ્યાસ જતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા સતત વધી રહી છે.
I hope to stay there and I hope to make a life for myself there, and I really feel that USA is a type of country that will enable me to achieve these dreams.
ફોરેનમાં સ્ટડી કરવાનો ડિસિઝન એક લાઈફ ચેન્જિંગ ડિસિઝન બની શકે છે, પરંતુ ફોરેનમાં સ્ટડી કરવા માટે પ્લાનિંગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને પ્રોસેસ ખૂબ જ ડિફિકલ્ટ હોય છે, જે સ્ટુડન્ટ્સ માટે ક્યારેક સ્ટ્રેસફુલ અને કન્ફ્યુઝિંગ બની જતી હોય છે. અને જો તમે પણ ફોરેનમાં સ્ટડી કરવા જવાનું વિચારી રહ્યા છો, તો તમારા લાઈફના આ ઇમ્પોર્ટન્ટ સ્ટેપમાં તમારી મદદ કરવા માટે હું લાવી રહ્યો છું Study Mitram International. શું તમે તમારા વિદેશમાં ભણવા જવાના સપનાને સાકાર કરવા માંગો છો? પછી તે કેનેડા હોય, USA, UK, Germany, France, Ireland, Australia, New Zealand અથવા તો રશિયામાં એમબીબીએસ પણ કેમ ના હોય, Study Mitram કોઈ એજન્ટની જેમ નહીં, પરંતુ એક સાચા મિત્રની જેમ તમને સાચી સલાહ આપશે. અમે તમને સારામાં સારી યુનિવર્સિટી, સારામાં સારા કોર્સ ચૂઝ કરવા, કયા કોર્સ પછી શું કરિયર ઓપોર્ચ્યુનિટીઝ છે, તમને visa application process, ticket booking અને ફોરેન કન્ટ્રીમાં પહોંચો ત્યારે તમને ત્યાં લેવા અને રહેવાની સુવિધા સુધી Study Mitram તમને ગાઈડ કરશે. તો જો તમે પણ ફોરેન સ્ટડી કરવામાં ઇન્ટરેસ્ટેડ છો, તો આજે સ્ક્રીન ઉપર આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અમારી વેબસાઇટની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. તમે અમને અમારી વેબસાઇટ પરથી પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો ફટાફટ લિંક ઉપર ક્લિક કરો અને ચલો શરૂ કરીએ આજનો વિડીયો. ફોરેન સ્ટડીના વધતા જતા ટ્રેન્ડનું મુખ્ય કારણ છે ઇન્ડિયામાં હાઈ કોમ્પિટિશન અને લિમિટેડ ઓપોર્ચ્યુનિટીઝ. ઇન્ડિયાના હાયર ઇન્સ્ટિટ્યુશન્સ, કોલેજીસ અને યુનિવર્સિટીઝમાં પૂરતા સાધનો નથી હોતા, ટીચરો અને પ્રોફેસરોની શોર્ટેજ હોય છે અને સ્ટુડન્ટને કોઈ સરખું ગાઈડન્સ નથી મળતું, જેના લીધે સ્ટુડન્ટ્સ કોઈ સારી સ્કિલ નથી શીખી શકતા. એક સર્વેમાં જણાવવામાં આવ્યું છે કે ઇન્ડિયાના કોમર્સ કોલેજના ગ્રેજ્યુએટ્સમાંથી મોટા ભાગના વિદ્યાર્થીઓને એક ઈમેલ લખવા જેવી બેઝિક સ્કિલ પણ નથી આવડતી હોતી. જ્યારે વર્લ્ડ ચેટ જીપીટી અને એઆઈ સુધી પહોંચી ગયો છે, ત્યારે આપણા દેશના યુવાનોને એક ઈમેલ લખતા ના આવડતું હોય ત્યારે એ કોઈ હેરાનીની વાત નથી કે ભારતના માત્ર 7% યુવાનો જ જોબ માટે એમ્પ્લોયેબલ છે. મોટા ભાગના બીકોમના વિદ્યાર્થીઓને કોલેજ ગયા પછી ખબર પડે છે કે એમની ડિગ્રીમાં કોઈ સ્કોપ જ નથી.
અને જો કોઈ સારી જોબ લેવી હોય તો તેમને સીએ અથવા એમબીએ કરવું પડશે, નહીં તો કોઈ ગવર્મેન્ટ જોબની તૈયારી. જ્યારે એન્જિનિયરિંગ કોલેજોની હાલત તો આનાથી પણ ખરાબ છે. એન્જિનિયરિંગ કોલેજોમાં સ્ટુડન્ટને ના તો કોઈ સરખી સ્કિલ શીખવવામાં આવે છે કે ના તો સ્ટડી પછી તેમને કોઈ ઇન્ટર્નશીપની ઓપોર્ચ્યુનિટી મળે છે કે જેથી સ્ટડી પછી તે સારી જોબ લઈ શકે છે. અને આ યુવાનો સ્ટડી પછી અનએમ્પ્લોયડ બનીને રહી જાય છે. અને જો આઈઆઈટી કે એમ્સ જેવી કોઈ ટોપની યુનિવર્સિટી કે કોલેજમાં એડમિશન મેળવવું હોય તો જેડબલઈ અને નીટ જેવી વર્લ્ડની સૌથી ટફ એક્ઝામમાં ટોપ સ્કોર લાવવો પડે છે, જે બધા સ્ટુડન્ટ્સ કરી શકતા નથી. અને ઘણા બધા ડિઝર્વિંગ સ્ટુડન્ટ્સ પાસે છેલ્લે કોઈ સારો ઓપ્શન વધતો નથી. છેલ્લા વર્ષમાં ઇન્ડિયાનો અનએમ્પ્લોયમેન્ટ રેટ 7.8% હતો અને કોમ્પિટિશનની સિચ્યુએશન એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે લાસ્ટ યરના આઈઆઈટી બોમ્બેના ગ્રેજ્યુએટ્સમાંથી 36% સ્ટુડન્ટ્સને ગ્રેજ્યુએટ થયાના એક વર્ષ સુધી હજી સુધી પણ કોઈ સારી જોબ નથી મળી. આ જ કારણથી ઘણા બધા સ્ટુડન્ટ્સ ફોરેન જાય છે. ફોરેન યુનિવર્સિટીમાં તેમને પ્રેક્ટિકલ લર્નિંગ અને રિયલ વર્લ્ડ પ્રોબ્લેમ્સ પર ફોકસ કરવામાં આવે છે, જેથી તેમને સારો એક્સપોઝર મળે છે. કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયામાં પોસ્ટ સ્ટડી વર્ક વિઝા પણ આપવામાં આવે છે, જેથી તેઓ અબ્રોડમાં વર્ક એક્સપિરિયન્સ ગેઇન કરી શકે છે. વિદ્યાર્થીઓનો પર્સનલ ગ્રોથ થાય છે, તેમની અંદર ઇન્ડિપેન્ડન્સ અને કોન્ફિડન્સ ડેવલપમેન્ટ થાય છે. ફોરેન ડિગ્રીથી તેમના રેઝ્યુમની વેલ્યુ ઓટોમેટિક વધી જાય છે અને મલ્ટીનેશનલ કંપનીઓમાં તેમને ઇઝીલી જોબ મળી રહે છે. વિદ્યાર્થીઓમાં ક્રિટિકલ થિંકિંગ અને ડિસિઝન મેકિંગ જેવી સ્કિલ આવે છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ જ્યારે તેમના સ્ટડી પાછળ પૈસાનો ખર્ચ કરતા હોય છે તો ત્યારે માત્ર સ્ટડી પાછળ નથી દોડતા, પરંતુ એ પણ વિચારતા હોય છે કે તેમને તેમના આ રોકાણ પાછળ શું રિટર્નમાં મળી રહ્યું છે કે કેટલી સારી સેલેરીવાળી જોબ મળશે. જ્યારે લોકો બહાર જાય છે ત્યારે એમને ઇન્ડિયાની કમ્પેરિઝનમાં વધારે પૈસાવાળી જોબ્સ મળે છે. ઘણા બધા લોકો માટે માત્ર પૈસા જ બહાર જવાનું રીઝન નથી હોતું, પરંતુ લાઇફસ્ટાઇલ પણ એક રીઝન હોય છે. New York, Melbourne, Chicago, London, Toronto જેવા શહેરોની એટ્રેક્ટિવ લાઇફસ્ટાઇલથી ઇમ્પ્રેસ થઈને ઘણા બધા લોકો ફોરેન જાય છે. આ ઉપરાંત ફોરેન જતા સ્ટુડન્ટને પ્રેરિત કરવા માટે ફોરેનથી સ્ટડી કરીને સક્સેસફુલ થયેલા ઘણા બધા ઉદાહરણો આપણી સામે છે. ડોક્ટર હોમી જહાંગીર ભાભા, કે જેમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી સ્ટડી કરીને ભારતના ન્યુક્લિયર પ્રોગ્રામના જનક બન્યા. ડોક્ટર રઘુરામ રાજન, કે જે એમઆઈટીમાંથી પીએચડી કરીને આરબીઆઈના ગવર્નર બન્યા. ડોક્ટર મનમોહન સિંહ, કે જે ઓક્સફર્ડથી એજ્યુકેશન કરીને ભારતના પ્રાઇમ મિનિસ્ટર બન્યા. જેઆરડી ટાટા, ટાટા ગ્રુપના ભૂતપૂર્વ ચેરમેન, કે જેમણે યુરોપમાં હાયર એજ્યુકેશન કરીને ટાટા ગ્રુપને નવા શિખરો સુધી પહોંચાડ્યું, ભારતના ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથના પિતા બન્યા. ડોક્ટર વિક્રમ સારાભાઈ, કે જેમણે કેમ્બ્રિજથી એજ્યુકેશન કરીને ભારતમાં ઇસરોની સ્થાપના કરી અને આજે આ ઇસરો દરરોજ નવા નવા અચીવમેન્ટ્સ હાંસલ કરી રહ્યું છે. આ બધા ઉદાહરણો તમને દર્શાવે છે કે ફોરેનમાં સ્ટડી કરવાથી તમને કેટલી બધી તક મળી શકે છે. હું સ્ટડી મિત્રમની મદદથી તમારા આ સપનાઓને સાકાર કરવામાં હેલ્પ કરીશ. તો તમારા સપનાઓને સાકાર કરવા માટે આજે જ પ્લાનિંગ સ્ટાર્ટ કરો. સાથે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને જાણો ફોરેન જવા માટે તમારી એલિજિબિલિટી. જય હિન્દ, જય ભારત.